સુરેન્દ્રનગર જિલ્લામાં કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Dhangadhra ના માજી સૈનિક અને કારગિલ વોરિયર VipulbhaiDave દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં કારગિલ યુદ્ધ વખતે પોતાની આપવીતી તેમજ આર્મીના જવાનોની કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. વિપુલભાઈએ યુવા પેઢીને આર્મીમાં જોડાવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે કારગિલ યુદ્ધના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ઘણી બધી મોટી વિશાળ કહાનીઓ છે કારગિલની, જેમાંથી અમુક અંશો મેં બાળકોને સમજાવ્યા. આર્મી, નેવી અને એરફોર્સ જોઈન્ટ કઈ રીતે કરી શકાય તે અંગે માર્ગદર્શન આપ્યું કે બાળકોને જે પણ સ્ટડી મટીરિયલની જરૂર પડે તે સોફ્ટ કોપીની અંદર હું ગમે ત્યારે એમને પ્રોવાઈડ કરાવી શકીશ, આજની તારીખ સુધીનું, કરંટ અફેર સુધીનું.
અમે 26 જુલાઈના દિવસે દર વર્ષે આ રીતે કારગિલ દિવસની ઉજવણી કરીએ છીએ. કોઈ વિશેષ વક્તાઓને એને અમે બોલાવીએ છીએ, અહીં આવી પોતે વક્તવ્ય આપે છે. અમે ઇવન આ દિવસે રેલીનું પણ આયોજન કરીએ છીએ.
26 જુલાઈના રોજ કારગિલ દિવસ વિશે જે લડાઈ થઈ હતી 1999માં, એ વિશે જે શહીદ વીરો થઈ ગયા હતા, વિક્રમ બત્રા અને મેજર કેપ્ટન, અલગ અલગ રેજિમેન્ટના જે રીતે લડાઈ લડ્યા હતા અને આપણા જે જવાનો શહીદ થયા હતા એને અમારા સુરેન્દ્રનગર એનસીસી બટાલિયન તરફથી શ્રદ્ધાંજલિ આપી.